મિત્રો, આજે આપણે આવી ગયા છીએ વાડીમાં. આ શેરડીનું આપણું ખેતર છે અને ખેતરમાં આપણે મિત્રો આ 5 દિવસથી શું કહેવાય વરસાદ નથી અને શેરડીને થોડોક શું કહેવાય લાશ દેખાય છે, એટલે કે શું કહેવાય કે સુકાતી હોય એવી દેખાય છે, પાણીની જરૂર હોય એવું દેખાણું. એટલે આપણે મિત્રો આજે સવારે વહેલા લાઇટ આવી એટલે આપણે મોટર શરૂ કરી દીધી છે. તમે જુઓ વિડીયોમાં, જો આપણે મોટર શરૂ કરી દીધી છે કમ્પ્લેટ. તો આવે કંઈક મિત્રો આપણી શેવડી છે ને શેવડીમાં પાણી ચાલુ કરી દીધું છે. આજે સવારે વહેલા લાઇટ આવી એટલે ચાલુ કરી દીધું છે. તમે જુઓ વિડીયોમાં. અને મિત્રો, નવા મિત્રો જે હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો સારો લાગે તો શેર કરજો બીજા મિત્રોને. ખેતીવાડી અને પશુપાલનના અવનવા વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં આવતા રહેશે મિત્રો. કાંઈ પણ નવું નવું દવાઓ છે, ખાતરો છે, ઓર્ગેનિક ખેતી છે, ગાય આધારિત ખેતી છે, પશુપાલન છે, કઈ કઈ દવાઓ કયા કયા પાકમાં વાપરવી જોઈએ, કેવા કેવા એના પરિણામ મળે છે, એ બધી જ માહિતી આપણી યુટ્યુબ ચેનલમાં આવી જશે મિત્રો. તમે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. અને વિડીયો સારો લાગે, માહિતી સારી લાગે તો બીજા મિત્રોને શેર કરવું મિત્રો. જો આવું કંઈક આપણે પાણી વાળવાનું ચાલુ કરી દીધું છે. અને મિત્રો, શેરડી આપણી કમ્પ્લીટ 3 મહિનાની થઈ ગઈ છે. સુકારીનો પ્રશ્ન હોય તો આપણે આમાં દવા પણ ચાલુ કરી દીધી છે, જેથી દવા આપી દઈએ તો સુકારીનો પ્રશ્ન અટકી જાય છે. મૂંડા છે, ફૂગ છે, આવું બધું હોય તો એ અટકી જાય છે. જુઓ, આવી રીતના કંઈક ટીપડું ભરી અને આની અંદર નીચે ટીપડામાં નળ ગોઠવી દીધો છે અને દવા નાખીને માપસર મેળવી અને આપણે દવા શરૂ કરી દીધી છે. હવે દવાની વાત કરું મિત્રો, તો આપણે કઈ દવા નાખી તો એ હું તમને બતાવું વિડીયોમાં. તમે વિડીયો પૂરેપૂરો જોવો મિત્રો, કાપી કાપીને વિડીયો ન જોવો તો તમને પૂરેપૂરી માહિતી મળે. તો દવાની વાત કરું મિત્રો, તો આપણે આ લાવ્યા છીએ ક્લોરોફોસ 50% અને સાયફરમેથિન 5 સીસી, 505 નામ તરીકે ઓળખાય છે મિત્રો. આ દવા આપણે નાખવાની છે. આ નાખી દીધી છે આ બેરલની અંદર. અને હજી એક ફૂગનાશક પાવડર છે એ મિત્રો તમને બતાવું. જો આ રોકો નામનો પાવડર છે, આ રોકો નામનો પાવડર પણ આપણે આની ભેળો નાખી દીધો છે આમાં. આ ફૂગનાશક છે મિત્રો. આ છંટકાવ કરવો હોય તો પંપે 20 ગ્રામ નાખવાનું કહે છે. આપણે 3-4 વીઘાની શેરડી છે તો આપણે 500 ગ્રામ આમાં પાઈ દેવાનો છે અને 1 લીટર આ ક્લોરો પાઈ દેવાનો છે. અને આની કિંમત તો કંઈક શું કહેવાય કે 600-700 રૂપિયા જેવી હશે અને બહુ સારું એવું ફૂગનાશક આવે છે. વિડીયો સારો લાગે તો મિત્રો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું.